ફાઇનલી ગાઈસ, આપણે કારખાનેથી વહી આવ્યા છે. અમારો ટાઈમ છે 7:30 વાગ્યાનો. તો કારખાનેથી આવી જમી કારવીને નવરા થઈ ગયા છે.
મારા નંબર છે.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. તો સવાર સવારમાં થઈ ગયો છે તડકો, બસ તડકો થઈ ગયો છે. તો બસ આવા કાળા તડકાના અમે આવી ગયા છીએ વીડિયો બનાવવા. જો કે દરરોજ આવીએ છીએ, તો અત્યારમાં વીડિયો બધા બની ગયા છે. અને અમારા લાલજીભાઈ જો અહીંયા લીમડે ટીંગાય છે. જો કે
ટીંગા તો નથી, કેરીયું તોડું આમ. કેરી,
લીમડે એ પાછું કેર્યું. આ શું છે? કેર્યું
આ કેરીયું છે પણ હજી કાચી છે, પાકી નથી. તમારે ખાવી તો આવજો.
ખાતો ખાતો ખાકટી કહેવાય ને,
તો હજી કાચી છે, કાચી કેમ ખાવી?
ખવાય. હું તો કાશી કેરી ખાઉં, તો લાલજીભાઈ કેમ ન ખાય?
તો પણ હાલે ખા હાલે.
પણ હું તો મારા હાથે તોડેલું હોય એવી ખાઉં, મને તોડતા નહીં આવડતું, એ તો વાંધો હોય.
હજી આ એવી તોડે. આ કેરી વાગે બહુ મસ્ત હો.
નહીં ભાઈ, રેવા દે, વાગે હોય, રેવા દે
મસ્ત વાગે.
લ્યા. કઈ નહીં, તમારા ભાઈ અત્યારમાં ગાંડા થઈ ગયા છે. લીમડામાં લીંબોળી છે એને કેરી કહે છે, ખબર નહીં મને શું કહે છે. હું કોણ છું? હું કોણ છું?
સુરપંખા.
એ તો કાંઈ નહીં, ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હવે જવાનું છે અમારે ઘરે, કારણ કે સવારમાં આવ્યા હતા ને થોડુંક મોડું થઈ ગયું હતું એટલે ભાઈ મહેરબાની ને તડકો થઈ ગયો હોય એટલે વીડિયો થોડાક મોડા બિના. અત્યારમાં ભૂખે લાગે. એ ભાઈ એ એમ કેમ તો કાંઈ નહીં, હાલો ઘીરે જઈને કરા. મને કેરીયું, મારે કેરી પાસે કેવડી કેવડી છે, જો વાગે એવડી.
એ આમાં કાંઈક છે જો, ખજાના.
હા હા હે ભાઈ, તો ક્યાં છે?
લીમડા ઉપર અમારે ખજાનો આવે. હવે તને નહીં હવે તને ન દેખાય, હવે ન દેખાય.
મને જ કઈ ને આમાં દેખ તો તને થા લીધે ઈલા એ એને લીમડા ઉપર લઈ જાય એવું પાછું આપણે ભાળી એમ આમાં ક્યાં છે કઈ?
ખજાના
હું છે આમ કે તો
રૂપાનું છે આ વસ્તુ, આ ખોટું નથી.
મેં નાખેલું હતું એટલે ઈ કસકડાનું હે.
હે
ઈ કસકડાનું હે એલા.
બોલવાનું કોણે કીધું તને? બોલવાનું કઈ કીધું?
મેં નાખેલું હે.
લાલજીભાઈ પોપટ થઈ ગયો કસકડાનું. ઈ અમારે વિશાલભાઈ નાખેલું હતું. હવે છે કઈ માથે
આમ જો હું તમને જાદુ બતાવું.
બતાવે.
જો આ હે ને, ઓમ નમઃ શિવાય.
હા,
જો આગળ
એ લીમડો તૂટે, બીજું કઈ ન થતું ના.
જો ડાળ કેટલી લાંબી થઈ ગઈ.
એ ઈ કાંઈ નહીં, અમે શૂટિંગ કરવા આવી ને ત્યાં ખાલી આમ આવી રીતના આમ ફોન કરવાનો હોય ને તો આ લીમડો છે કે એ થોડોક વસાળે આવે તો એ પેલા ભાઈએ બાંધી દીધેલો હતો એટલે ટૂંકું તો લાંબુ થઈ જ જાય ને. કાંઈ નહીં ભાઈ, અહીંયા લીમડા તોડશે, બીજું કાંઈ જાદુ નહીં કરશે. તો લે એ મને બધે મારો માને. એ રેવા જો રેવા જો. હાલો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેતો બધા.
અત્યારે હું આવી ગયો છું ધાબા ઉપર, કારણ કે અહીંયા આવે છે મસ્ત મજાનો વાહર. તો જો અત્યારે હાવ ઠંડો વાહર નીકળી ગયો છે ને અત્યારે એટલી બધી લૂ હેઠે તો બહુ લૂ લાગે, કારણ કે નળિયા એટલા બધા તપી જાય એટલે નીકળ્યો હેઠે ગરમાટો થાય. પણ એમાં માથે વેવીને જો કે અહીંયા ઉપર પતરા જ છે, પણ તોય એમ ખુલ્લું લાગે એટલે સારો એટલે પવન આવ્યા કરે. અને સામો પાછો દરિયો જ છે, સીધું ઊંચા કોટાનું મંદિર અહીંથી સામું દેખાય એટલે વાંધો ન આવે. એટલે એમ અહીંયા બહાર આવ્યા કરે મસ્ત મજાના. તો વાગી ગયા છે અત્યારે 4:30, સોરી 4 જ વાગ્યા છે. જો અત્યારે 4 વાગી ગયા છે અને અત્યારે મારા મમ્મી અહીંયા બેઠા છે અને સવિતાબેનને ખાવી છે મેગી. એટલે હું હમણાં ગામમાં જઈને મેગી લઈ આવ્યો છું. મેગી ક્યાં મૂકી દીધી?
ભલે પણ ટેબલ
હોય નહીં, હું ન માનું.
બનાય બનાય, મમ્મી ખાવા હાટું નહીં વાટે બેઠા.
જો તો બેનને ખાવી છે મેગી, એટલે આપણે બનાવવાની છે અત્યારમાં.
બનાવો બનાવો, અમે તો વાટે જ બેઠા, આવે એટલે અહીંયા ખાઈ લેવાની.
મમ્મી તમારે ખાવાનું છે?
મેગી માને ભાવે.
કેમ,
બાને મજા નહીં.
શું થયું? મમ્મીને થોડીક મજા બગડી ગઈ છે, કારણ કે શરદી ને એવું તાવ ને માથું દુખે ને એવું છે, એટલે દવાખાના જઈએ છે. મમ્મી દવા લઈ આવ્યા છે. જો સામે દવા પડી છે, એટલે થોડોક મજા બગડી ગયેલી છે મમ્મીને, એટલે મેગી ન ખવાય હતી. કેમ?
ઓલા ખરાને ઘોડે નહીં બનાવતો તીખી.
મેં ક્યાં તીખી બનાવી?
ઓલા ખરો બનાવી જ નહીં ને તીખી, થોડુંક થોડુંક મરચું ઓછું.
તો આપણે તને દેવાની જ નહીં.
તો હું તો એમ ખાઈ લે, મને ભાવે કાશી મેગી.
કાશી કે કઈ ખાવાની થતી નહીં આપણે હો.
અમારે મેકી દે બા મને.
એ કાશી ના ખાવાની કઈ લે.
એ બા
મમ્મી હાવ કુતરી છે એમ.
આ બધા કે લાલો કેમ કે એને
તે પણ કાશી મેગી કોણ ખાય એમ તો?
એ બા કે બા દિશાનું મોરે એટલે કે
મમ્મીને મજા નહીં કઈ બોલતા નહીં હાલ. હવે કેમ છે? સારું છે કે? સારું છે તો વાંધો નહીં.
રેડી. દવા લઈ દવા લઈ આવી, દવા પીધી એટલે હારું થઈ ગયું થોડુંક.
એ હે તો વાંધો નહીં. તો મમ્મી દવા લઈ આવ્યા છે અને અત્યારે સારું છે. અને અમારી બેન હા કૂતરાની જેમ કરે એમ તો કાશી મેગી
આમ કઈ ઇજ્જત તો દે, આમ બધા કે આને કેમ કે એમ.
લે
બા એ બા વેક દે વેક દે, હાલે તારે દેવું કોણ છે?
લે લે કેવી
હાલે
એ માણા હોય તો બનાવીને મેગી ખાય. આ તો આવે તો કાશે કેસી.
મને કાફી ભાવે.
હાલો મેગી બનાવી નાખો. એ સાંટા ઉડે. ગરમ તેલમાં પાણી નમાઈ ગયું મને, આમ જો આમ સાંટા ઉડે સારા કોર બળે હો આગી જા.
તે કેવો માણા એમાં પાણી નાખી દીધું તેલમાં. હાલે હેડ તો ખરો, નકર બળી જાવ એમાં.
તેલમાં પાણી નાખ ધીમું કે
તો અત્યારમાં હું નાઈ ને વહી આવી તો હજી મેગી બની નહીં. આ કહે છે ને કે 2 મિનિટમાં મેગી બની જાય, હાવ ખોટું છે. હજી હું નાઈને વહી આવી, જો કપડાં ચેન્જ કરી નાખ્યા તો હજી મેગી બની નથી. ને ભાઈ જો અમારે,
કેમ પણ જો મસાલા વગરની ખાલી ગરમ પાણી હતું કે એમાં બાફી નાખી.
હા એટલી બધી વાર લાગે મેગી બનાવતા.
એટલે તું નાઈ નથી રહ્યો પછી એટલું ખોટું કર્યું
તે આ તને શું લાગે આમ લુગડા જો મારા બદલી ગયા જો તો ખરો એકવાર.
એ ખાલી કપડાં જ બદલાવીને આવે.
હે તો હોય એવું કી દે માં હું નાઈને વહી આવી તો તા સુધીમાં લાલજીભાઈ મેગી હતી બનાવતા હા.
જો આપણા વિડીયોમાં હે ને મિત્રો રિયાલિટી જોવા મળશે, હાસુ હોય એની જ જોવા મળશે, ખોટું નહીં જોવા મળે.
એટલે હું પાછી નાઈને આવી હો. આમ જો ઘડિયાળમાં જો લાલે બ્લોગ ચાલુ કર્યો તાર કેટલા વાગ્યા?
મેં
હા અત્યારમાં જો
આજે 4 ને 5-6 મિનિટ થઈ કેટલી?
તી નાતા કઈ ભવ ન વ્યું જાય, માણા 5 મિનિટમાં નાઈન વી આવે.
5 મિનિટમાં તું પણ નાઈન નહીં આવી, તારા વાળ કોરા હે તો.
એ ભાઈ જો આમ તો આમ ભીના વાળ્યા, એટલે માથું ને ધોયું, એમનું ખાલી ખખોયું ખાઈને આવી હું.
કોરા કોરા. તારું મોઢું તો આમ શીકણું શીકણું લાગે.
તે ધોઈ વિયા લાઈટમાં એવું લાગે, બાકી રેડી જ છે મારું મોઢું હો.
નહીં
કાંઈ નહીં, હાલ ચમચી લે હવે, મેગી બની ગઈ. આ મારી, આ રેડી તારી ફેવરેટ ચમચી. આયા આયા હે તારી ચમચી.
મને ખબર છે. ખાવા વાળા તો ત્રણ, ખાવા વાળા બે જ છે.
હવે યાઠી ફગાવી પછી એમાં ખાય.
લાય મારી ચમચી લાય.
એ આ મારી
આવી કેમ કે નાખી તે હલાવી ઓલામ. લાવો મારી મેગી.
ભૂખડ.
તો અત્યારે જો મેગી મસ્ત બની ગઈ છે, એટલે મેગી ખાવા બેસી જશે છીએ. મમ્મી હાલો મેગી, એટલે આમ બહુ તીખી ને એવી નથી બનાવી, ટમેટાનું કઈ નાખ્યું નથી એટલે મોડી હાલશે.
આમાં થોડાક લવિંગ કાઢ નાખવા, લવિંગ એટલા બધા ને નાખવા.
શેમાં નાખવાનું?
હે આથણા
શેમાં? ઠીક, હા, કેરીના આથણા બનાવે છે મમ્મી. અમારે રેખાબેનને બહુ ભાવે છે મેગી. મોડી છે હો મમ્મી, ખાવી ચાલો બે જાવ હાલો.
નહીં.
હા મોડી છે પણ ના પડે છે મેગી. અને આ કુત્તા કુત્તી
હું સો
કુત્તી દેખ રહે હોય છે.
ये भी मेरी, ये भी मेरी, मैं सब खा जाऊंगी क्योंकि मैं कुत्ती हूँ ना।
હા અમે માણસ છીએ હો પાછા.
તે હું
લાય
તે માણા હોય ન હોય હું ત્યાં
એમને કૂતરા હોય ને એ બધું ખાઈ જાય.
હા તે કૂતરા હોય બધું ખાઈ લે. હાચી વાત, તો હું દે નહીં તને, હું બધું ખાઈ લઈ.
હા
વાહ,
પણ અમે માણસ છીએ, અમારે માણસને તો થોડું ખાવું કે નહીં?
કૂતરા બધું ખાઈ લે.
મમ્મી આને કઈ કોને?
વાહ, હમ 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 વાહ.
મમ્મી હું આલી હેઠે આમ કરીને આમ ઓલું કરીને
નહીં આમાં ટમેટું, નહીં આમાં બટેટું, નહીં આમાં ડુંગળી, એમનું હું મેગી બનાવી.
ની આમાં ભીંડો
એવું તો ન કરે, આમાં નું આવે
ભીંડો ભીંડો આવે હો પાછો.
કે કોણ કે મેગી? એલા ભાઈ તમે કમેન્ટ કરજો, આમાં ભીંડું આવે કોઈ દી મેગીમાં?
નાખી તો આવે
કોઈ ન નાખે, સારી દેવા હોય નાખે ભીંડો.
ભીંડો.
વાહ,
ભીંડા મેગી ખાધી કોઈ દિવસ? લાય બતાવું, જા હું એક્સપેરિમેન્ટ કરીને બતાવું.
એનું શાક
લાય બસ એમ કરીને હવે તને દેવાનું થતી નહીં.
ભીંડાનું શાક હોય તો હું કઈ ન કરે તો હું કઈ ખાતું તને આપી જ દેતો.
હાલો તો મેગી ખાઈ લે.
તમારે રોટલી ખાવા છે કે રોટલો? આજનો દી રોટલી ખાવ એટલે વાંધો ન આવે.
સમજો હજી મેં એટલી ખોટવાડી, હજી તો હજી કેટલી પેઢી તો એક હાથ વિચાર કરો તમે, ભૂખડ હાવ.
બનાવતા કલાક થાય, ખાતા 2 મિનિટ થાય. ઈ મેગી વાળાને કે તમારે ઈ રાખવાનું હતું.
હવે હું મારી મેગી દઈ નહીં
મારે દેવું પડશે
ઊભી થઈ જાય મારા કલેજા, સોરી કલેજી.
થોડીક દે.
ના રે.
એક ચમચી દે,
મોક.
એક ચમચી તો દે, નકર મારે દેવું પડશે તને, દરશે નહીં.
બ ઊભી રે, ઊભી રે, ઊભી રે. બ બ બ બ એટલું જ થાય.
આમાં હું બરોબર બાદે આમાં આવ્યું નહીં. હવે ખાઈ લે, હવે તું તાર ખાઈ લે.
હા, કુતરી.
તું જો.
ફાઇનલી ગાઈસ, આપણે કારખાનેથી વહી આવ્યા છે. અમારો ટાઈમ છે 7:30 વાગ્યાનો. તો કારખાનેથી આવી જમી કારવીને નવરા થઈ ગયા છે. કોઈ દિવસ બ્લોગ શૂટ કર્યો નથી. આજ ભાઈએ કીધું છે કે તારે બ્લોગ શૂટ કરવાનો છે, તો પહેલી વાર હું બ્લોગિંગ કરી રહી છું. કે જો મારો અવાજ કેવો છે. અને ભાઈ જો મારા મમ્મી
અમારે રેખાબેન આજ બ્લોગ બનાવ્યો.
મને શરમ લાગે રેખાબેન વિડીયો બનાવે મારો.
પહેલી વાર બ્લોગિંગ કરી રહી છે એટલે બેનને શરમ લાગે છે.
આમ જો, અહીંયા આમ જો, રેખાબેન કુર્તી લેવા એની હાટુ જો.
કાલે હલ્દી છે એટલે હલ્દીમાં પહેરવા હું લાવી છું. અમારા સોયતાબેન જો હું કપડાં લાવી છું એ જોવે છે. હું જોવા?
કપડા તો કાલે છે અમાર,
કાલે મારા ભાઈની હલ્દી છે તો સ્પેશિયલ હલ્દીમાં પહેરવા માટે બે બેન વાટું લાવી છે, તો એ જ જોવે છે. કેવા લાગ્યા?
કાલે બસ સરસ છે. બધા કાલ પીળા પીળા પહેરશે, હું ને રેખાબેને પીળા પીળા પહેરશું, કારણ કે કાલે અમારા ભરતભાઈ છે એનો ગણે બેહવાનો છે, તો કાલે તમે પણ બધા આવજો. ને બસ અમારે તો પીળું પીળું કાલે બધાને પીળા પીળા કપડા પહેરવાના છે. તો હું જોતી હતી આજે અમારા રેખાબેન લાવ્યા છે, તો કાલમાં અમારે પહેરવાના છે.
તો ફાઇનલી દોસ્તો, મેં કોઈ દિવસ બ્લોગિંગ કર્યું નથી. પહેલી વાર ફોન હાથમાં લીધો છે અને પહેલી વાર બ્લોગિંગ કરી રહી છું. તો કોમેન્ટ બોક્સમાં કહેજો કે મને બ્લોગિંગ કરતા આવડે છે કે નથી આવડતું. કોમેન્ટ બોક્સમાં કહેજો.
તો ફાઇનલી ગાઈસ, રેખાબેન ગાઈસ ગાઈસ બહુ કરે છે. કેવું લાગ્યું તો વ્લોગિંગ કરીને?
મારે હું બોલું કે હું નહીં, મને કાંઈ ખબર પડતી નથી. પહેલી વાર ભાઈ ફોન હાથમાં આપ્યો કે આજ તારું બ્લોગિંગ કરવાનું છે, તો ફોન હાથમાં લઈને બ્લોગમાં શૂટ કર્યો છે. કેવો કર્યો એ તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે.
અને રેખાબેન ને કપડા લેતા બહુ સારું આવે તો ભાઈ ફૂમકા વાળા મારી હાટું લેવી જરો હે. હા, ફૂમકા વાળા બી ઓલા લાવેલી છે, શું કહેવાય, પ્લાઝા. જો આમ ફૂમકા લાવે તો હું એ લઉં કઈ ગયું ફૂમકો જરૂર. તો કાંઈ નહીં, અમારા રેખાબેન આજે પહેલી વાર વ્લોગિંગ નું શું કહેવાય, મને થોડું થોડું ભૂલાઈ જાય, વ્લોગ, હા પહેલી વાર વ્લોગ શૂટ કર્યો છે, તો કમેન્ટમાં જરૂરથી કહેજો.
બ્લોગ શૂટ.
અને લાલજીભાઈ નથી એટલે અમે બે બેનો બબડ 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 કરી. લાલજીભાઈ ગયા છે બહાર, એને ફોન અમને આપીને ગયા છે કે તમે બે બેનો વિડીયો બનાવો, એટલે આવે તો આવતીમાં તમે એટલું લપ કરી એટલું લપ કરીને તો વ્લોગ અહીંયા ને અહીંયા પૂરો થઈ જાય. તો આવી જશે અમારા લાલજીભાઈ.
જય માતાજી મિત્રો, તો હું જો અત્યારે છે ને આ બેટરી છે ને, હા કંપની છે ને એ એડવર્ટાઈઝ કરવાની નથી, એટલે આપણે આડો હાથ રાખી દઈએ પહેલા તો, કારણ કે મફતમાં આપણે કોઈ વસ્તુની એડવર્ટાઈઝ નથી કરતા.
રેખાબેન ને ચડાવવાની હે ને
એટલે આ બેટરી રેખાબેનને ચડાવવાની છે, કારણ કે એની અંદર થોડુંક ચાર્જિંગ ઓછું છે, કારણ કે એમ તમે અવાજ જોયો ને કેવો આવતો હતો એમ.
એ નહીં એમ ની વધારે હું કેતી હેલો ગાઈસ હેલો ગાઈસ એમ કરતી.
અને જો ગાઈસ, આપણે હે ને આ રીતનો એવોર્ડ મળ્યો છે. આ બધું એને તમારા સપોર્ટ અને તમારા પ્રેમના લીધે બન્યું છે, એટલે પહેલાં તો તમારા બધાનો યાર દિલથી આભાર, કારણ કે આ વસ્તુ બન્યું ને પહેલી વાર એ બધું તમારા લીધે જ બન્યું. નકર હું તો ગમે એટલા વિડીયો બનાવું, તમે લાઈક ફોલો કરો નહીં તો મને શું છે કાંઈ. તમે વિડીયો જોવો છો અને તમને અમારા વિડીયો તમને ગમે છે એ જ અમારા માટે મોટી વાત કહેવાય ને એના લીધે જ આ એવોર્ડ મને મળ્યો છે. એટલે પહેલાં તો thank you તમને. મમ્મી જો આ રીતનો એવોર્ડ મળ્યો છે.
બહુ સારું સારું સારું.
કંઈ કહેવાની હોય એવોર્ડ વિશે કંઈક કહો.
મને પણ બોલતા જ ના આવડે.
તો મમ્મીને હજી શું કે વ્લોગમાં ને એમાં બોલતા બહુ ન આવડે એટલે ધીમે ધીમે બોલ્યા કરે. પણ બાકી જો આ રીતનો એવોર્ડ આપણે જો અહીંયા આપણું નામ આવે છે લાલજી શિયાળ એક્ટર, સવિતા સવિતા શિયાળ એક્ટર નથી, લાલજી શિયાળ એક્ટર છે.
વાહ વાહ, લાલજી શિયાળ એક્ટર, વાહ વાહ. એ તો મને કેમ આપ્યું? મને ઈ હાટું નહીં આપ્યું હોય કે આવડા બેન ના આવશે ને તો ના રસ્તા સકા આમ કરશે ને કોઈ નહીં મળે એમ.
અને જો પાછળ મારા નંબર છે, એ બધે કોલ કરશે.
તો ઈ તો સારું, તને બધાને વાત કરવા તો મળે તને, અજાણ્યા ગમે એવા હોય. તો કાંઈ નહીં, ચલો વ્લોગમાં બિના રહેજો. અમારે રેખાબેન કેવી રીતના બોલ્યા છે, એનો અવાજ કેવો છે, કેવી રીતના વ્લોગ બનાવે છે, તમને આ જોવા મળ્યું છે તો કમેન્ટમાં કહેજો કે બેનનો અવાજ તમને કેવો લાગ્યો. અને મારા મમ્મી જો આ થોડીક થોડી મજા નથી, જો થોડીક થોડીક શરદી ને ઉધરસ ને એવું છે ને એમાંય હવે આવ્યા છે અમારે લગ્ન, તો બસ હવે લગ્નમાં મોજ કરવાની છે ને તમને પણ અમારે મોજ કરાવવાની છે.
તો ફેમિલી અત્યારે કેરીના આથણા બનાવવાની સરસ મજાની કામગીરી ચાલુ થઈ ગઈ છે, એટલે અમે જયા ફૂ આવ્યા છે. અને અત્યારે જો હવેજનું કામગીરી અત્યારે ચાલુ થઈ ગઈ, એટલે જો અત્યારે હવેજ બનાવવાનું ચાલુ છે. અને અમારા ગઢામાં અને જયા ફૂઈ ને મારી મમ્મી જો અહીં બેઠા, અત્યારે હવેજ બનાવે છે, એટલે ઝીલો બીલો એટલે કેરીના આથણા બનાવવાના છે. અને અમારે રેખાબેનને બહુ ભાવે છે એટલે આ કેરીના આથણા જો અહીંયા પીડ્યા. હવે આ રીતનું બધું છે અને કેરીના આથણા બનાવવાના છે અત્યારે બધી શું કે બધી બનાવે છે હવે જ ને એવું. તો ગાઈસ અત્યારે વિડીયોને કરીએ છીએ અહીંયા એન્ડ. વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં કહેજો અને આવા નવા વિડીયો જોવા માટે ખાસ કરીને ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે ને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરી લેજો પાછા.